નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેવા ગુજરાતની ત્રિદિવસીય મુલાકાતે છે. આજે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા પચાસ દિવસમાં અગિયાર કરોડ લોકો સુધી પહોંચી છે. ભારતીય સ્ટેટ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર તેર ચૌદ અને બે હજાર એકવીસ બાવીસ વચ્ચેના સમયગાળા માટે બહાર પાડેલા આર્થિક સંશોધન અહેવાલમાં દેશમાં વ્યક્તિગત આવકની અસમાનતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે જનઔષધિ કેન્દ્રોના કારણે છેલ્લા નવ વર્ષમાં દેશભરના ગરીબોના લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયાની બચત થઈ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે Bharat Heal in India Heal by India પહેલ દ્વારા વિશ્વમાં તબીબી સુવિધાઓનો વિસ્તાર કરવાનો હેતુ ધરાવે છે. અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર એનાયત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેવા ગઈકાલથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે છે. આવતીકાલે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું તેઓ ઉદઘાટન કરશે. ત્યારબાદ ગિફ્ટ સિટીમાં યોજાનારી ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાતચીત કરશે. ત્રણ દિવસીય વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદની આ દસમી આવૃત્તિ છે, જેની વિષયવસ્તુ ગેટવે ટુ the future છે. આ શિખર સંમેલનમાં ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંસ્થાઓ ભાગ લેશે અને ટેકનોલોજી અને વૈશ્વિક સ્તરે સંબંધિત વિષયો પર પરિસંવાદ અને પરિષદો સહિત વિવિધ કાર્યક્રમોનું પ્રદર્શન કરશે. ઉલ્લેખનીય છે કે આ દસમી વાયબ્રન્ટ પરિષદમાં ભાગ લેવા એક લાખથી વધુ લોકોએ નોંધણી કરાવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસના એક દિવસ પહેલા આજે ગાંધીનગર ખાતે દેશના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી મહાત્મા મંદિર ખાતે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ અને મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સહિત વિશ્વના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે. આજે ગાંધીનગરમાં તે ટોચની વૈશ્વિક કોર્પોરેશનના સીઈઓ સાથે બેઠક કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન આજે સાંજે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટની બહારથી રોડ શોનું નેતૃત્વ કરશે. પ્રધાનમંત્રી આવતીકાલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદની દસમી આવૃત્તિનું ઉદઘાટન કરશે. બે લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલ આ ભારતનો અત્યાર સુધીનો સૌથી મોટો ગ્લોબલ ટ્રેડ ટ્રેડ શો હશે. ઓસ્ટ્રેલિયા, દક્ષિણ કોરિયા, સિંગાપોર, સંયુક્ત આરબ અમીરાત, બ્રિટન, જર્મની, નોર્વે વગેરે સહિત વીસ દેશોનું પ્રતિનિધિત્વ કરતા સંશોધન ક્ષેત્રના એક હજારથી વધુ પ્રદર્શકો આ ટ્રેડ શોમાં ભાગ લેશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા પચાસ દિવસમાં અગિયાર કરોડ લોકો સુધી પહોંચી છે. તેમણે કહ્યું, દેશવ્યાપી યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે કોઈપણ પાત્ર વ્યક્તિ સરકારી યોજનાઓના લાભથી વંચિત ન રહે. ગઈકાલે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કરતા શ્રી મોદીએ કહ્યું કે યાત્રાનો મુખ્ય ધ્યેય સરકારી યોજનાઓના લાભોમાંથી કોઈપણ લાયક લાભાર્થીને છોડવાનો નથી. શ્રી મોદીએ કહ્યું કે જ્યારે ગરીબો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો સશક્ત થશે ત્યારે દેશ શક્તિશાળી બનશે. ભારતીય સ્ટેટ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર તેર બે હજાર ચૌદ અને બે હજાર એકવીસ બાવીસ વચ્ચેના સમયગાળા માટે આર્થિક સંશોધન અહેવાલ બહાર પાડ્યો છે, જે અનુસાર ભારતમાં વ્યક્તિગત આવકની અસમાનતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તાજેતરના વર્ષોમાં લોકોની આવકમાં વધારો અને મધ્યમ વર્ગની સ્થિતિ મજબૂત થવાને કારણે આ શક્ય બન્યું છે. આ અહેવાલ આ અહેવાલ મુજબ છત્રીસ પોઈન્ટ ત્રણ ટકા કરદાતાઓ ઓછી આવકમાંથી ઉચ્ચ આવકવેરા શ્રેણીમાં ગયા છે. પરિણામે એકવીસ પોઈન્ટ ત્રણ ટકા વધારાની આવક થઈ છે. અહેવાલ દર્શાવે છે કે આ સમયગાળા દરમિયાન ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી ઓછી કમાણી કરનારા લોકોમાં આવકની અસમાનતા એકત્રીસ પોઈન્ટ આઠ ટકાથી ઘટીને પંદર પોઈન્ટ આઠ ટકા થઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે જન ઔષધિ કેન્દ્રોના કારણે છેલ્લા નવ વર્ષમાં દેશભરના ગરીબોના લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયાની બચત થઈ છે. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય પેક્સ મેગા કોન્ક્લેવને સંબોધન કરતી વખતે તેમણે આ પ્રમાણે કહ્યું હતું. શ્રી શાહે કહ્યું કે ભારતીય જનૌષધિ કેન્દ્રો પહેલા મોટાભાગે શહેરી વિસ્તારોમાં હતા, પરંતુ હવે પેક્સ દ્વારા ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારના ગરીબો સસ્તી દવાઓ મેળવી શકશે. તેમણે આરોગ્યલક્ષી વિવિધ મહત્વપૂર્ણ પહેલો પર પ્રકાશ પાડ્યો અને કહ્યું કે આ પહેલોએ દેશના આરોગ્ય સંભાળનું ચિત્ર બદલી નાખ્યું છે. તેમણે કહ્યું કે પાસઠ રૂપિયામાં ડાયાલિસિસ માટેની દવાઓ જનૌષધિ કેન્દ્રમાં માત્ર પાંચ રૂપિયામાં ઉપલબ્ધ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની આજની જમ્મુની મુલાકાત વર્તમાન ખરાબ હવામાનને ધ્યાનમાં રાખીને મોકૂફ રાખવામાં આવી છે. આ મુલાકાત દરમિયાન શ્રી શાહ જમ્મુમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં હાજરી આપવાના હતા. તેઓ જમ્મુમાં ઈ બસ સહિત એક હજાર ત્રણસો નેવ્યાશી કરોડના પ્રોજેક્ટ્સ અને બે હજાર ત્રણસો અડતાલીસ કરોડના પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કરવાના હતા. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ ગઈકાલે જણાવ્યું છે કે Bharat Heal in India Heal by India પહેલ દ્વારા વિશ્વમાં તબીબી સુવિધાઓનો વિસ્તાર કરવાનો હેતુ ધરાવે છે. તેઓ નવી દિલ્હીમાં કેન્દ્ર સરકારની હોસ્પિટલોમાં નવી આરોગ્ય સુવિધાઓના ઉદઘાટન પ્રસંગે આ પ્રમાણે બોલી રહ્યા હતા. ડોક્ટર માંડવિયાએ લેડી હાર્ડિનેજ મેડિકલ કોલેજમાં અકસ્માત અને ઇમરજન્સી વોર્ડનું ઉદઘાટન કર્યું હતું. તેમણે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સફદરગંજ હોસ્પિટલમાં સ્પોર્ટ્સ ઇન્જરી સેન્ટરનું ઉદઘાટન કર્યું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાને સંસદીય ચૂંટણીમાં સતત ચોથી વખત તેમની ઐતિહાસિક જીત બદલ અભિનંદન પાઠવ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું છે કે તેમણે તેમના બાંગ્લાદેશ સમકક્ષ સાથે વાતચીત કરી છે. તેમણે ચૂંટણીના સફળ સંચાલન માટે બાંગ્લાદેશના લોકોને પણ અભિનંદન પાઠવ્યા હતા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ભારત અને બ્રિટન સંરક્ષણ ભાગીદારીના તમામ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાના આશયથી બે દિવસની મુલાકાતે ગઈકાલે રાત્રે લંડન પહોંચ્યા છે. શ્રી સિંહની સાથે સંરક્ષણ મંત્રાલયનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ છે, જેમાં D R D O, service headquarter, department of defence અને ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ પ્રોડક્શનના વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થાય છે. તેમની મુલાકાત દરમિયાન શ્રી સિંહ તેમના બ્રિટનના સમકક્ષ ગ્રાન્ટ શેપ્સ સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. સંરક્ષણ મંત્રાલયે કહ્યું છે કે તેઓ સંરક્ષણ, સુરક્ષા અને ઔદ્યોગિક સહયોગના મુદ્દાઓની વિશાળ શ્રેણી પર ચર્ચા કરે તેવી અપેક્ષા છે. શ્રી સિંહ બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકની પણ મુલાકાત લેશે અને વિદેશ, કોમનવેલ્થ અને વિકાસ બાબતોના સેક્રેટરી ડેવિડ કેમેરોન સાથે મુલાકાત કરે તેવી અપેક્ષા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય રમતગમત પુરસ્કાર પ્રદાન કરશે. બેડમિન્ટન ખેલાડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કીરેડ્ડીને દેશના સર્વોચ્ચ રમત સન્માન મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે, જ્યારે આઠ કોચને તેમની રમતગમત પ્રત્યે તેમની સેવા બદલ દ્રોણાચાર્ય પુરસ્કાર આપવામાં આવશે. અમારા સંવાદદાતાના અહેવાલ અનુસાર તીરંદાજ ઓજસ પ્રવીણ દેવતાલે અને અદિતિ ગોપીચંદ સ્વામી, કુશ્તીબાજ Mohammad Husamuddin, chess player R Vaishali, cricketer Mohammed Shami સહિતના છવ્વીસ ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવશે. Wrestling coach Lalit Kumar, para athletics coach Mahavir Prasad Saini સહિતના નિયમિત શ્રેણીમાં, જ્યારે golf coach Jaskirat Singh Grewal, kabaddi coach Bhaskaran E સહિતનાને આજીવન કેટેગરીમાં દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારત આજે નવી મુંબઈમાં ડીવાય પાટીલ સ્પોર્ટ્સ એકેડેમી ખાતે ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. મેચ ભારતીય સમય અનુસાર સાંજે સાત વાગે શરૂ થશે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આ સિરીઝની નિર્ણાયક મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ઐતિહાસિક ટી ટ્વેન્ટી શ્રેણી જીતવા માટેનું લક્ષ્ય ધરાવે છે. ઉલ્લેખનીય છે કે પ્રથમ બે મેચ બાદ ત્રણ મેચની શ્રેણી એક એકથી બરાબર થઈ ગઈ છે. ભારતીય ખેલાડીઓએ તેમના પાંચ શ્રેણીના દ્વિપક્ષીય ટી ટ્વેન્ટી ઇતિહાસમાં ઓસ્ટ્રેલિયા સામે માત્ર એક જ શ્રેણી જીતી છે. કેન્દ્રીય શિક્ષણ અને કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન આજે નવી દિલ્હીમાં કલા ઉત્સવ બે હજાર ચોવીસના ઉદઘાટન સમારોહમાં હાજરી આપશે. કલા ઉત્સવનું આયોજન શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, શિક્ષણ મંત્રાલય અને રાષ્ટ્રીય શૈક્ષણિક શોધખોળ અને તાલીમ પરિષદ એનસીઈઆરટીના સહયોગથી નવી દિલ્હીમાં રાષ્ટ્રીય બાલભવન અને ગાંધી સ્મૃતિ દર્શન સમિતિ ખાતે કરવામાં આવી રહ્યું છે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેવા ગુજરાતની ત્રણ દિવસીય મુલાકાતે. આજે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા પચાસ દિવસમાં અગિયાર કરોડ લોકો સુધી પહોંચી છે. ભારતીય સ્ટેટ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર તેર ચૌદ અને બે હજાર એકવીસ બાવીસ વચ્ચેના સમયગાળા માટે બહાર પાડેલા આર્થિક સંશોધન અહેવાલમાં દેશમાં વ્યક્તિગત આવકની અસમાનતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર એનાયત કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.